નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકન પ્રમુખ ટ્રમ્પની જોહુકમી વચ્ચે વૈશ્વિક સોનું ઉછળી ત્રણ હજાર ચારસો ડોલરના નવા શિખરે. સોનામાં નવો વિક્રમ, રૂપિયા એક લાખની સપાટીએ. પોપ ફ્રાન્સિસના છેલ્લા સંદેશમાં યુદ્ધોના અંતનું આહવાન. આઠ કેની મૂવી ફક્ત બે સેકન્ડમાં ડાઉનલોડ થઈ ગઈ. દુનિયા ફાઇવજીમાં અટવાયું છે ત્યારે ચીને દસ જી બ્રોડબેન્ડ શરૂ કરી દીધું. ખ્રિસ્તી ધર્મગુરુ પોપ ફ્રાન્સિસનું નિધન, સોમવારે સવારે અંતિમ શ્વાસ લીધા. ભારત અમેરિકા દ્વિપક્ષી વેપાર, સંરક્ષણ અને ટેકનોલોજીમાં સહયોગ વધારશે. બાઇક, કાર, રિક્ષા, ટ્રક જેવા વાહનો બાદ ચોરોએ એમ્બ્યુલન્સને પણ ન છોડી. નડિયાદ સિવિલની એમ્બ્યુલન્સ ચોરાઈ. મોડી રાતે હાઈવે દરજીપુરા પાસે લક્ઝરી બસ આગળ જતા ટ્રેલરમાં ઘૂસી જતા બેના મોત, સાતને ઈજા પહોંચી. બેંકના લોન એજન્ટ અને અધિકારીએ બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે એક મહિલા બિલ્ડરને લોનો પધરાવી દીધી. બીઓબી રણોલી બ્રાન્ચનું રૂપિયા અગિયાર કરોડનું જંગી કૌભાંડ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ વાન્સની પીએમ મોદી સાથે મુલાકાત, ટ્રેડ ડીલ, ટેરિફ પર મહત્વપૂર્ણ ચર્ચા કરી. સુપ્રીમ કોર્ટે કહ્યું, તમે શું ઈચ્છો છો, કાર્યપાલિકામાં દાખલગીરી કરીએ જેવો મોટો સવાલ. વધુ સારા સંકલન માટે રાજ્યોમાં પણ સંયોજક હશે. એનડીએમાં પહેલીવાર અધ્યક્ષ બનશે શાહ. રાજનાથ જેવા રાષ્ટ્રીય નેતાઓના માથે જવાબદારીની શક્યતા. યુએસ ચીન ટેરિફ વોર, ડોલર ઇન્ડેક્સ પર વધતું દબાણ સહિતના કારણ દેશમાં સૌથી પહેલા Gujarat માં એક તોલા સોનાનો ભાવ એક લાખ રૂપિયા પહોંચ્યો. દરજીપુરા પાસે લક્ઝરી બસ ધડાકાભેર ટ્રેલરમાં ઘૂસી ગઈ. અમરેલીના વેપારી સહિત બેના મોત નીપજ્યા. બુટલેગર નીલુ સિંધીને પકડી નવસો તેત્રીસ કિલોમીટર દૂર હરિયાણા લઈ જવાયો, ધરપકડ કરાઈ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમારા પર સંસદ પર તરાપનો આક્ષેપ થાય છે, સુપ્રીમે કહ્યું. વાન્સ કુટુંબ અક્ષરધામની મુલાકાતે, દેશી વસ્ત્રો પહેરેલા બાળકો સૌનું ધ્યાન ખેંચી ગયા. આરબીઆઈએ દસ વર્ષથી વધુ ઉંમરના સગીરોને સ્વતંત્ર રીતે બેંક ખાતાઓ ચલાવવાની પરવાનગી આપી. ફ્યુચર્સ ટ્રેડમાં સોનાએ પ્રથમ વખત રૂપિયા સત્તાણું હજારની સપાટી સર કરી. અમેરિકાના સંરક્ષણ મંત્રી હેગસેથે કેટલીક સંવેદનશીલ લશ્કરી વિગતો પોતાના કુટુંબીજનોને આપી દીધી હોવાના અહેવાલો.
એરફોર્સ બ્રિજ પર બસ અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત, બે મુસાફરોના મોત નીપજ્યા. ગુરવા પોલીસ ઊંઘતી ઝડપાઈ, યુવકોએ તસ્કરોને પડકારતા ભાગ્યા. શહેરના સુભાનપુરા વિસ્તારમાં હથિયારધારી તસ્કરો ત્રાટક્યા. પાલિકાના પદાધિકારીઓ પણ વિશ્વામિત્રીની કામગીરી જોવા પહોંચ્યા. મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ વિશ્વામિત્રી નવસર્જનની કામગીરીનું નિરીક્ષણ કર્યું. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સોનું નવી ટોચ પર, તોલાના એક લાખ રૂપિયામાં પાંચસો જ ઓછા. બે કલાકમાં પાસઠ લાખ મત કઈ રીતે પડ્યા? રાહુલ ગાંધીએ યુએસમાં ચૂંટણી મુદ્દો છેડ્યો. Gujarat, યુપી, બિહાર સહિત પાંચ રાજ્યોના વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયા જઈ શકશે નહીં. ઈડીનો ગુસ્સો ઈસી પર ઠાલવ્યો, રાહુલ ગાંધી પર ભાજપનો કટાક્ષ. વોર્ડ નંબર સોળમાં દબાણ મુદ્દે સિંહ તાણે સીમ ભણીને કૂતરું તાણે ગામ ભણી જેવો ઘાટ. રક્ષિત ચોરસિયા સાક્ષીઓને ધમકાવી પુરાવાનો નાશ કરી શકે, પોલીસે કહ્યું. પ્રાંશુ ચૌહાણને મુક્ત કરવાના આદેશ સામે સરકાર તરફે રિવિઝન અરજી. ચાંદખેડાના કોંગ્રેસી કોર્પોરેટર રાજશ્રી કેસરીનો ગંભીર આક્ષેપ. વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલમાં ત્રણ લોકોના મોતનો આક્ષેપ. બે હજાર ઇમારત સામે જ કાર્યવાહી કરી, આ વર્ષે ચોમાસામાં લોકો કોના ભરોસે જેવો મોટો સવાલ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પીએમ મોદીની વેન્સ સાથે દ્વિપક્ષી મુદ્દે ચર્ચા. બીસીસીઆઈ સેન્ટ્રલ કોન્ટ્રાક્ટની યાદીમાં ચોત્રીસ ખેલાડી, અય્યર અને ઈશાનનું પુનરાગમન. કેન્દ્ર હવે પંદર મેથી દર મહિને બેકારીના આંકડા જાહેર કરશે. પશ્ચિમ બંગાળમાં આર્ટિકલ ત્રણસો પંચાવનનો અમલ કરવાની માંગણી કરાઈ. અમારા પર વહીવટીતંત્રના અધિકાર ક્ષેત્રમાં હસ્તક્ષેપ કરવાનો આરોપ છે, સુપ્રીમ કોર્ટે કહ્યું. રાહુલ ગાંધી ભારતીય નાગરિક છે કે નહીં, દસ દિવસમાં જણાવો. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન પાસે રવિવારે રાતે ચાલુ કારમાં દારૂની મહેફિલ માણતા છ નબીરાની પોલીસે ધરપકડ કરી. એરપોર્ટ રોડને પહોળો કરવામાં જીઈબીના વીજ થાંભલા અવરોધરૂપ. Vadodara માં હીટવેવ, ગરમી ચાલીસ ડિગ્રીને પાર, આજે એકતાળીસની વકી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રામબનમાં ભારે વરસાદ, ભૂસ્ખલનથી ભારે તબાહી, ત્રણ લોકોના મોત નીપજ્યા. યુદ્ધ વિરામની જાહેરાત છતાં રશિયાના હુમલા ચાલુ રહ્યા. નેશનલ હેરાલ્ડ કેસ, કોંગ્રેસ સત્તાવન શહેરોમાં સત્તાવન પ્રેસ કોન્ફરન્સ કરશે. કચ્છ એસઓજીએ ઝડપેલા ડ્રગ્સના જથ્થામાં શાહ આલમના ડ્રગ્સ માફિયાનું નામ ખુલ્યું.
અમદાવાદ યુએન મહેતા હોસ્પિટલની સામે પોલીસની વાને કાર સાથે અકસ્માત સર્જ્યો. અમદાવાદમાં નિવૃત્ત આઈપીએસ ઓફિસરની પત્ની સાથે ડ્રાઈવરે કરી અઢાર લાખ રૂપિયાની છેતરપિંડી. અમદાવાદમાં લગ્નના વરઘોડામાં આર્મી જવાનને સુરાતનો ઉપડતા બે રાઉન્ડ ફાયરિંગ કર્યા. વેપારીના દૂરના સંબંધીએ સોપારી આપીને અપહરણ કરાવ્યું. ત્રણ વર્ષ પહેલા બનેલી ઘટનામાં પોલીસે હવે ગુનો નોંધ્યો. ભાવનગરને મેદસ્વીતા મુક્ત બનાવવા કવાયત, એકસો તેત્રીસ જેટલા નિઃશુલ્ક યોગ ટ્રેનર સાધક કક્ષા કાર્યરત. આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.